જુનાગઢની ધરતી અને જુનાગઢની માલપા બાળપણમાં એમ કહેવાય, એક દીકરી અને એક દીકરો. સાત વર્ષની દીકરી છે, નવ દસ વર્ષનો ભાઈ છે. પણ બાળપણમાં માન બાપ મરી ગયા. કવિ કે ભાઈ મરે ભવ હારીએ, જેની બેન મરે દશ જાય. બાળાપણમાં જેના માવતર મરે એને તો સારી દશના વાવાય. કઠિયારાના ભાઈ બેન, પણ માન બાપ મરી જાય ને ભાઈ, ગરીબાઈના વાદળા જેની ઉપર વરહે એને ખબર હોય, વીસીના ડગ જેને કરડે એને ખબર હોય, અને માથાના હબાકા જેને નીકળે એને ખબર હોય. એ જુનાગઢની માલપા બે ભાઈ બોન ગિરનારની જાડી જાડીની માલપાથી લાકડા કાપી, હુકલ હુકલ લાકડા ભેગા કરી ભારો બનાવી અને જુનાગઢમાં થોડા જાજા રૂપિયા આવે તો વેચી દે અને પોતાનો પેટનો ખાડો પૂરે. આવી ગરીબાઈ. બાળપણમાં માન બાપ મર્યા છે, ભાઈ ને બેન બે જ છે, પોતાનું દેશી મકાન છે. પણ ભગત બાપુ લખે બાપ શું કે ગરીબાઈને શું કહે છે બાપ? એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ રે માન ડોલે. અને ગરીબોની વાતું એ બોલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળીને હાલે રે, વાતડીએ રે માન ડોલે. આવી ગરીબાઈ, ગરીબોની વાતો હેમાલય સાંભળે, હેમાલય ઓગળીને હાલે, વાતડીએ રેમાન ડોલે. કોઈ ગરીબને કહો કા ભાઈ મજામાં, ઘરે બાળ બચ્ચા હોય, ભૂખ્યા હોય, અને આપણે એમ કહીએ મજામાં, તો સાહેબ ભગત બાપુ એના ઉપરથી લખે છે કે ના પૂછો ગરીબોની વાતો, વાતડીએ રેમાન ડોલે. આ જેને વેઠું હોય એને ખબર હોય. અને હવે ભગત બાપુ શું કહે છે? ગરીબોની વાતું એ ઓલા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિઓ રોવે રે, વાતડીએ રેમાન ડોલે. ગરીબોની વાતો આવા મંદિર સાંભળે, મંદિરની મૂર્તિ રોવે, વાતડીએ રેમાન ડોલે. અને છેલ્લે ભગત બાપુ આ કવિતામાં લખે છે, શું કહે છે કે ગરીબોની વાતો એ ઓલા શમશાન સાંભળે, પણ ત્યાં તો મસાણોના મૂળદાવો રોવે રે, વાતડીએ રેમાન આવી ગરીબાઈ. એમાં એક દિવસ બાવલો આખા જુનાગઢની માલપા રખડી આવી અને પોતાના દેશી મકાનમાં આવીને બેનને હાથ પાડ્યો, બેન, હા ભાઈ, કે લાકડા કાપવા નથી જવું? જાવું છે ભાઈ, પણ ઓલું લાકડા કાપવાનું જે દાંતરડું છે ને એ બૂંધું થઈ ગયું છે, એના કાકર વિયા ગયા છે, એટલે કેમ જાવું? કે લુહારની કોડે ગઈ હતી, મિસ્ત્રીની કોડે ગઈ હતી? હા ભાઈ હું ગઈ હતી, પણ ના પાડી કે પૈસા હોય તો દાંતરડું કકરાવી દઉં, નકર નહીં, આપણી આગળ પૈસા તો છે નહીં. બાવલે કીધું કે લાઈવ હું જાઉં. બપોરના બાર વાગ્યા છે ને બાવલો જાય લુહારની ખોડે જુનાગઢની માલપા. કોઈ રાપ હારો કરાવવા માટે આવ્યું છે, કોઈ દાંટો હારો કરાવવા માટે આવ્યું છે. એ બધાયના જ્યારે કામ થઈ ગયા ને ત્યારે લુહારના પગ ઝાલી અને બાવલે એટલું કીધું કે અમે બે ભાઈ બોન ભૂખ્યા છીએ અને લાકડાનો ભારો કાપીને લાવી અને વેચી, પછી અમે બે ભાઈ બોન પેટનો ખાડો પૂરી, આવી સ્થિતિ છે. તો આ દાંતરડું બૂંધું થઈ ગયું છે અને કાકર વ્યાજ્યા છે, દાંતરડું કકરી દો ને. લુહારે કીધું કે શેની ઉપર કકરી દઉં? કે અમારા બાપની ખાનદાની ઉપર. આ ભવમાં તમારા પૈસા નહીં ચૂકવાય તો આવતા ભવ તારો પેટ અવતાર લઈ અને તારા પૈસા ચૂકવી દે, પણ અમે ભાઈ બેન બે ભૂખ્યા છીએ, અમને દાંતરડું કકરી દે. આવો શિયાળો ટકોરો મારી જોગ માયા હાંભળે. જ્યાં મારીને તમારી બુદ્ધિ એમ કહેવાય વિરામ પામે, ત્યાંથી ભગવાન ને ભગવતીની શરૂ થાય હો. હા, પણ એનો વિશ્વાસ જોઈએ. મારો ને તમારું જ્યાંથી એમ કહેવાય વિજ્ઞાન હોય, અત્યારનું સાયન્સ હોય કે બુદ્ધિ હોય, એ વિરામ પામે ને ત્યાંથી તો આનું શરૂ થાય હો બાપ. ઈ જ માં અને ઈ જ ભગવાન, નકર દુનિયાની મારી પાસે કોઈ માને નહીં. એટલે બાવલાને દાંતરડું હાથમાં જોઈ લુહારને દયા આવી લાય કકરી દઉં, દાંતરડું કકરી દીધું. પણ ત્યાં તો એમ કહેવાય બપોર પછી ત્રણ સાડા ત્રણ ચાર વાગી ગયા છે, આવી શિયાળા જેવી ટાઢ છે, મા મહિનાનો સમય છે, અને બે ભાઈ બોન કારણ કે હવારનું કાંઈ ખાધું નથી, લાકડા કાપીને લાવે કોકને વેચે તો ખાય ને, ઘરમાં બીજા ટકનું અનાજ નથી. મેણું છે ને એ માથાનો ઘા છે હો. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા.
લીમડીની બાજુમાં રાજ સીતાપુર અને મનુભાઈ ગઢવી એનું મૂળ ગામ. અત્યારના યુવાનિયાને ખબર છે, જેમના દીકરા સંજયભાઈ મુંબઈ રહે છે, ધૂમ વન અને ધૂમ ટુ ફિલ્મ બનાવેલું એ મનુભાઈ ગઢવીના દીકરા સંજયભાઈ. એનું ગામ મૂળ રાજ સીતાપુર. એને સોના વાટકડી નામનું પુસ્તક બનાવેલું અને એમાં મેણાની વાત લખેલી કે મનુભાઈ ગઢવી કાંઈ કારણોસર કાંઈ કામથી મુંબઈથી અહીં રાજ સીતાપુર આવેલા લીમડીની બાજુમાં, અને એમાં દેશી મકાન ઓસરી પરથારે જ્યાં સુટકેસ મૂકે ત્યાં એનો મિત્ર આવીને કીધું કે મનુભાઈ, હા ભાઈ, કે આપણો ઓલો ફલાણો મિત્ર નહોતો કે હા, એની પત્ની વહી ગઈ છે, ગુજરી ગઈ છે, તો હાલો ને હજી શમશાનમાં લઈને ગયા છે, આરીકારી કરે છે, હાલો આપણે જઈએ. મનુભાઈ સુટકેસ મૂકી ફાળીયું નાખી અને શમશાનમાં જ્યાં આરીકારી કરતા હતા ત્યાં ગયા. ત્યાં કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક ગઈ. એટલે વડીલો મોકળા બેઠા હોય, યુવાનિયા હોય, આરીકારી કરતા હોય. એક વડીલે યુવાનને બોલાવીને કીધું કે ભાઈ અહીં આવી તો. હા બાપા, કે પાંચ પાંચ કલાક વાર લાગે આ બળતા, હવે તો બળી જાય જોઈએ. અને તેથી વડીલનું બાવડું ચાલીને એટલું કીધું કે બાપા હાલો તો. જ્યાં એમ કેવા આઈ એની પત્ની બળતી હતી ત્યાં જઈ અને યુવાને કીધું કે જોવો તો, અમે તલ નાખવી છે, ઘી નાખી છે, લાકડા નાખી છે, પણ એક જે ઓલી નાની એવી ગાંઠ છે ને એ બળતી નથી, બાકી આખો દેહ બળી ગયો છે. હે કે નાની એવી ગાંઠ નથી બળતી. તેથી એ બાઈની પડખે કોઈ રહેતો હોય છે પાડોશી, એને કીધું કે ભાઈ એ ગાંઠ તલથી નહીં બળે, એ ગાંઠ ઘીથી નહીં બળે. શું કામ? એક દિવસ આ બાઈને વહેલું ઊભું નહોતું થવાનું ને, એમાં એની હાહુએ મેણું માર્યું હતું કે ન ભાઈ, વહેલી જાગતી નથી, મેણાની ગાંઠ વળી ગઈ છે, એ ગાંઠ તલથી નહીં બળે ને એ ગાંઠ ઘીથી નહીં બળે. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. દીધેલ હોય ઝાટક્યા તો લાંબા ગાળે રૂજાય, પણ જેને કીધેલ હોય કવેણ એની ભીંગડ ન વળે ભૂદરા. ભૂદર કવિનો દુહો છે કે દીધેલ હોય ઝાટક્યા, કદાચ ગમે ઘા તમને માર્યો હોય તો કદાચ લાંબા ગાળે એ રૂજાઈ જાય, એના ભીંગડા વળી જાય, પણ કીધા હોય કવેણ એની ભીંગડ ન વળે ભૂદરા. હા, આ જીભમાં કાંઈક ઘા વાગે તો રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને વાગે એ રૂજાય નહીં સાહેબ. આને મેણું લાગી ગયું, ઓહો હો, અમારા માન બાપ નહીં એટલે ને, પણ દાંતડું કકરાવી અને ગિરનારની જાડી જાડીની માલપા ભવનાથ તળેટીમાં લાકડા કાપવા જાય હો. હુકલ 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 લાકડા ભેગા કરી ભારો બનાવી અને હાનના છ વાગી ગયા છે. બે ભાઈ ને બોન, બાવલો કઠિયાળો અને લાડડી બેન, બે લાકડા લઈને ધીમે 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 ભવનાથ તળેટીમાં જ્યાં આવ્યા, ગુણાતીતાનંદ નામના સ્વામી, એને ટાઈટ વાય છે, પંચોતેર વર્ષની ઉંમર છે, દુબળો જેનો દેહ છે અને ટાઈટ વાય છે, કારણ કે શિયાળાનો સમય છે. હાલના છ વાગ્યા છે. બાવલે કઠિયારે નેથી હાલી એટલું કીધું કે બાપુ ટાઈટ વાય છે? કે હા ટાઈટ વાય છે ભાઈ, તાપણું કરી દઉં? આપણી ભાષામાં હો, તાપણાને તમને ખબર હોય ને, તાપણું કરી દઉં. જે લાકડા વેચી અને પેટનો ખાડો પૂરવાનો હતો એ હુકલ લાકડાનું જ્યાં સંતને તાપણું કરી દીધું ને, સંતને ટાઈટ ઉડી તાપ્યા એટલે અંદરથી ઉતકારો નીકળ્યો. બાવલા, અત્યારથી તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી જાય હો. હે, તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી જાય. દુનિયામાં બે ચીજ એવી છે સાહેબ, એક આશીર્વાદ અને એક ખરાબ. આ તમે કરોડ રૂપિયા આપો કે મને આશીર્વાદ દે તોય ન નીકળે. તમે બે કરોડ આપો કે મારો ખરાબ છે એ વાળી લે તોય ન વળે, એ ઓચિંતા નીકળી જાય. એ ઓચિંતા આશીર્વાદ નીકળ્યો કે બાવલા તારા ઉપરથી લાકડાનો ભારો ઉતરી જાય. બે ભાઈ ને બેન ખડખડ ખડખડ દાંત કાઢવા મળ્યા. એક સંતને જ્યાં તાપણું કરી દીધું ત્યાં એમ કે તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી જાય, એવું થોડું બને? આપણા માન બાપ મરી ગયા છે, આપણે ગરીબ છે. પણ સાહેબ સંતનો આશીર્વાદ સાચું પડ્યું હો ભગત. અમુક સમય જાતા બાવલાની બેન લાડલી બોન બહુ રૂપાળા હતા. જુનાગઢ નવાબ સાથે જેના લગ્ન થયા, બાવલો કઠિયારો મટી અને જુનાગઢનો બાવદીનભાઈ દીવાન બનાવ્યો હો ભાઈ જુનાગઢ નવાબે. પછી જુનાગઢ માથે એ સમયમાં ન જીવો કરવેરો નાખ્યો. અત્યારની ભાષામાં કહું તો ટેક્સ કહેવાય, ઈથી અત્યારે હાવ વૈયા હું તો જેને જીએસટી કહેવાય, પણ એ સમયમાં ન જીવો કરવેરો નાખ્યો એટલે જુનાગઢની પ્રજા હો હોવા મળી હો. બાવદીનભાઈ મેળીના ઝરૂખે ઉભા છે ને કહે છે કે બાવદીનભાઈ અમે એટલો બધો કરવેરો ન ભરી શકીએ. હાથ જોડે છે બાવદીનભાઈ મેળીના ઝરૂખે ઉભા ઉભા કે કે ન જીવો એટલો કરવેરો નહીં ભરી શકો? કે ના ના નહીં ભરી શકી. સાહેબ એટલી વાત જ્યાં પૂરી થાય ત્યાં લુહાર આગળ આવીને એટલું કીધું કે બાવદીનભાઈ નો હોય ને તે દાંતરડા કકરાવાના નો હોય હો, એક નો હોય તે દાંતરડા કકરાવાના નો હોય. અને સાહેબ કરવેરો માફ કરી દીધો, અત્યારની ભાષામાં કહું તો ટેક્સ માફ કરી દીધો. એની યાદીમાં અત્યારે કોઈ જાય, આ ભણતરની વાત એટલા માટે હું કરું છું કે હજી માલધારી સમાજ ભણે, મને ગમે અને હારી હારી ડિગ્રી મેળવે.
એટલે એ ભાવદીનભાઈની યાદીમાં જુનાગઢની માલપા કોઈ ગયા હોય કે ગૂગલમાં સર્ચ મારો, બાવદીન કોલેજ ઊભી કરેલી રાખી છે. આજની તારીખમાં છે જુનાગઢમાં બાવદીન કોલેજ છે, એ બાવદીનભાઈની નામ ઉપર બનાવેલી છે. તો અહીંયા એક જોરદાર માતાજીની જય બોલો કાર્યક્રમ વિરામ આપી બા. બોલ શ્રી ચામુંડા માત કી જય, સર્વશક્તિ દેવની.